કેમ છો બધા? મજામાં જ હશો. તો અત્યારે બપોરના વાગી ગયા છે 1 અને હું અને જીલ બંને છત પર આવ્યા છે. તો જો કપડાં સુકવવા માટે, તો જો જીલ કપડાં સૂકવે. જો ગાઈસ, બધા મેલા કરી નાખ્યા. છોકરી મારી, તારે નથી કંઈ કરવું ગુડુ. તો ગુડુને છત ઉપર બહુ જ મજા આવે, એટલા માટે હું એને અહીંયા લઈને આવી. જુઓ તમે, જેમ જેમ ડોલ ખસેડું એ રીતે મારી જોડે જોડે આવે. તો અત્યારે એને ધાબા ઉપર બહુ જ મજા આવે રમવાની, એટલા માટે થોડી વાર રહીને આવી. એને મારો છોકરો, અત્યારે મેં મારો છોકરો બનાવી દીધો છે એને. એને બબુડો ગુડુ, હા ગુડુ. જો એને હજુ પણ કપડાં જ સુકાવા. જો ગાઈસ, તો ચલો હું કપડાં સૂકવી દઉં ફટાફટ. સો ફાઇનલી અત્યારે બપોરના વાગી ગયા છે 1 અને કાલનો બ્લોગ અધૂરો છે, તો અમે એમને ટાઈમ નહોતો એટલે મેં નહોતો બનાવ્યો. અને અત્યારે મારા ઘરે બચ્ચા પાર્ટી બહુ બધા આવ્યા છે, જો હું તમને બતાવું તો આ છે લપતી, આ છે ત્રિષા અને આ છે દિશા. તો ત્રણ વચ્ચે હવે આપણે બાર મંદિરમાં જાય એટલે 1થી 5 સુધી તો એકડા આવડવા જોઈએ ને, આવડવા જોઈએ ને? હા ચલો, તો બધા જોડે આપણે એકડા બોલાવશું. ઓકે, તો રેડી? બસ એને થોડી વાર આપી દે, એને આપી દે થોડી વાર બેટું, બસ આપી દે, બસ એટલે તમને બોલવા દે, બસ રમવા દે ઘડી. ચલો દિશુ, તમારો વારો પહેલા. એકડા બોલો 5 સુધી.
1 1.
હા.
બગડે 2.
હા, પછી?
2 3.
હા.
4 4.
હા.
5 5.
સરસ, તાલીઓ પાડો જલ્દી બધા. હવે બીજો નંબર આવશે ત્રિષાનો. ત્રિષા ઊભી થા, બોલો એકડા.
1 2.
હા, પછી?
પછી?
હા.
1 2.
પછી?
પછી 1 2.
એકડો બસ. હા ચલો, તાલી પાડો. ચલો હવે લપતીનો વારો, બોલો.
1 1, 2 2, 3 4 4.
પછી?
2 5.
બહુ સરસ બોલ્યા એકડા. ચલો તાલી પાડો. ચલો બાબુ, બાબુ ચલો, તમે એકડા નહીં બોલવાના ગુડુને? એ ગુડુ બસ એને બેટા એને લોટ આપી દે ને થોડી વાર, આપને થોડી વાર એનો લોટ, બસ રમવા દે. તો અત્યારે મેં બધાને એકડા બોલાવી દીધા. ખબર નહીં હવે કેવી કેવી સ્કૂલોમાં આ લોકો ભણે, કારણ કે એકડા સાંભળીને જ મને એ થવા માંડ્યું કે આ લોકોને 5 સુધી એકડા પણ નહીં આવડતા, 5-5 વર્ષની છોકરીઓ છે. તો કંઈ વાંધો નહીં, ચલો એ તો ચાલે કરે, અત્યારે જમાનો એ રીતનો છે એટલે. તો અત્યારે જો અમારે જોડે છે ઉપર આમ જો આ બંને બહુ ઝઘડે, બહુ ઝઘડે. તો અમારા પાડોશી છે આ, અને આ બધા અમારા પાડોશી છે અને જીલની ફ્રેન્ડો છે બધી. જીલની ફ્રેન્ડો આટલી મોટી મોટી છે, જો તમે જોઈ શકો છો. જો અહીંયા ગરબા ચાલુ થઈ ગયા જીલના. અને આ છે ત્રિષા. ત્રિષાએ પણ એકડા બહુ સરસ બોલ્યા છે, તાલીઓ વગાડજો ગાઈશ. અને આને પણ ત્રગડે ચાર ને તગડે પાંચ, બહુ સરસ દિશુએ બોલ્યા છે, તો એના માટે તાલીઓથી વધાવી દો. તાલીઓ પાડો, તાલી પાડો.
તો હા, હું તમને એક વાત કહેવાની હતી કે આજે લપ્તીનો બર્થડે છે ગાઈસ. તો આજે અમે તમને લપ્તીનો બર્થડે પણ બતાવશું, તો છેલ્લે સુધી અમારો વિડીયો જોતા રહેજો. અત્યારે તો સુવા માટે પણ ઝઘડે છો. તો આ બાજુ જીલ, આ બાજુ સુઈ જાઓ બધા આંખો બંધ કરીને. આ બધા સુઈ ગયા. તો દિશા જીલને રમાડવા માટે આવી ગઈ છે. તો અંદર કામ ચાલુ છે એટલા માટે અમે લોકો બહાર આવ્યા છીએ રમવા માટે. તો જીલ પણ જો એની સાથે રમી રહી છે. અને તું આ ચક્કુ કેમ લઈને આવી? આ ચક્કુ કેમ લઈને આવી? બર્થડેનું? કોઈનો બર્થડે છે? હા, નહીં, લપ્તીનો બર્થડે છે. હા, એ લાગી જાય બેટા, વાગે એને.
લે. ના ખાય બેટા, એ ના. આરું લે બેટા, આ હે પતિ ગયું. પેલી ગુડી બે દીદી ના આપો જો પિંકુ ના વન એના.
તો ગાઈસ, અમે અહીંયા પતી ગયો કેક તો બધા ફ્રેન્ડ હતા, બહુ ખુશ થઈ ગયા હતા અને જીલ બી બહુ ખુશ થઈ ગઈ હતી. તો આવીને કેક બેક ખાઈને રેડી થઈને હવે ગાડીમાં બેઠી અને હું ગાડી હવે એને ચલાવું થોડી વાર. અને જો એને ઘરમાં ઘરમાં જ રમવું હોય. તો કેવો લાગ્યો આજનો વિડીયો? જો પસંદ આવ્યો તો લાઈક, શેર, કમેન્ટ કરી દેજો અને જલ્દીથી જઈને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચલો મળીએ આવા નવા એક નવા વ્લોગમાં, ત્યાં સુધી આવજો, બાય બાય, ટાટા.